જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરીશું કે શું શ્રાદ્ધ પક્ષમાં આવતી એકાદશીનું શ્રાદ્ધ કરી શકાય? આ શ્રાદ્ધ પક્ષમાં આવતી એકાદશીનું વ્રત કરવું જોઈએ? એકાદશીના દિવસે શ્રાદ્ધનું ભોજન કરી શકાય? એકાદશીના શ્રાદ્ધમાં શું ચોખાના લોટનો પિંડ બનાવી શકાય? આ એકાદશીના શ્રાદ્ધમાં બ્રાહ્મણ અને સગા સ્નેહીને ભોજન કરાવી શકાય? એકાદશીના શ્રાદ્ધ પર શું કરવાથી પિતૃઓની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે? સાથે 2024 વર્ષના શ્રાદ્ધ પક્ષમાં એકાદશીનું શ્રાદ્ધ કઈ તારીખે કરવું અને કયા સમયે કરવું? વિડીયોને આગળ જોતા પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા દર્શક છો તો અમારી યુટ્યુબ ચેનલ Haribhakti Stotraને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. ઘણા ખરા લોકોને કન્ફ્યુઝન હોય છે કે એકાદશીના દિવસે શ્રાદ્ધ કરવું કે ન કરવું. જે લોકો દરેક એકાદશીનું વ્રત કરે છે તેમને મનમાં એક સંશય હોય છે કે આ શ્રાદ્ધ પક્ષમાં આવતી એકાદશીનું વ્રત કરવું કે ન કરવું. તમારા પરિવારના પૂર્વે કોઈપણ સભ્યનું અવસાન એકાદશી તિથિના દિવસે થયું હોય તો એકાદશી તિથિના દિવસે તે સભ્યનું શ્રાદ્ધ કરવું, પણ કોઈ બીજા દિવસે એટલે કે બારસના દિવસે શ્રાદ્ધ ન થાય. જે તિથિએ જે સભ્યનું મૃત્યુ થયું હોય તે જ તિથિએ તેમનું શ્રાદ્ધ કરવું. એટલે કે તમારા કોઈ સભ્યનું અવસાન એકાદશી તિથિના દિવસે થયું છે તો એકાદશી તિથિએ જ તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ. દર્શક મિત્રો, નારદ પુરાણમાં જણાવેલું છે કે એકાદશી તિથિનું શ્રાદ્ધ હોય તો એકાદશીનું શ્રાદ્ધ કરવું, સાથે એકાદશીનું વ્રત પણ કરવું, એટલે કે એકાદશીનો ઉપવાસ પણ રાખવો. નારદ પુરાણ કહે છે કે આ એકાદશીના દિવસે શાલિગ્રામ શિલાની નજીક બપોરે કુતબવેલા એટલે કે મધ્યાહન સમયે શ્રાદ્ધ કરવું. આ શ્રાદ્ધ કરવાથી ભગવાન વિષ્ણુની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ કર્યા પછી બીજા દિવસે એટલે કે બારસ તિથિએ બ્રાહ્મણને ભોજન કરાવવું. આવું કરાવવાથી વ્યક્તિના કરોડો પિતૃઓનો ઉદ્ધાર થાય છે અને અંતે વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. પદ્મપુરાણમાં એકાદશી મહાત્મ્યના અંતર્ગત આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે શ્રાદ્ધમાં આવતી એકાદશીએ શાલિગ્રામ સન્મુખ શ્રાદ્ધ કરવું અને બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું. નારદ પુરાણ અને પદ્મ પુરાણમાં એકાદશી મહાત્મ્ય જે બંનેની વાત એક સરખી મેચ થાય છે, માટે એકાદશીના દિવસે શ્રાદ્ધ કરી શકાય અને બ્રાહ્મણોને બારસના દિવસે ભોજન કરાવવું. હવે વાત કરીશું કે નિર્ણય સિંધુ ગ્રંથમાં શું કહ્યું છે. નિર્ણય સિંધુ ગ્રંથમાં આ શ્લોક લખ્યો છે: એકાદશ્યામ શ્રાદ્ધ પ્રાપ્તો માધવીયે કાત્યાયન યા ઉપવાસો યદા નિત્યઃ શ્રાદ્ધ નૈમિતકમ ભવેત ઉપવાસમ તદા કુર્યાદાગ્રાય પિતૃસેવિતમ. આ શ્લોક એમ કહે છે કે એકાદશીનું શ્રાદ્ધ અવશ્ય કરવું. પિતૃઓને અર્પણ કરેલ પદાર્થોને સૂંઘી લેવા જોઈએ, પણ કોઈ પણ પરિસ્થિતિમાં એકાદશીનું વ્રત ન તોડવું, એટલે કે એકાદશીએ અન્ન ગ્રહણ ન કરવું અને એકાદશીનો ઉપવાસ કરવો. એકાદશીનો વિશેષ મહિમા છે. જો એકાદશીનું વ્રત ન કરો તો તમારા પિતૃઓની પણ દુર્ગતિ થાય છે. એકાદશીના દિવસે પિંડદાન કરવું, જળનું તર્પણ એટલે કે પિતૃઓને અંજલિ આપવી. હવે બીજું એવું પણ થઈ શકે કે તમે જો એકાદશીનું વ્રત કર્યું હોય તો ફલાહાર કે ફરાર કરવું અને ફલાહાર કે ફરારની વાનગી બનાવી પિતૃઓનું શ્રાદ્ધ કરી શકાય. ફરારમાં મોરૈયાની ખીચડી, કઢી, બટેકાની સૂકી ભાજી, રાજગરાનો શીરો, દૂધમાં સાકર અને સાબુદાણા નાખી ખીર બનાવી પિતૃઓને અર્પણ કરી શકાય. અને જો બ્રાહ્મણો ફલાહાર કે બનાવેલ ફરાર કરવા માંગતા હોય તો તેમને ફરારનું ભોજન કરાવી દક્ષિણા આપવી અને ફરારનું ભોજન તમારા સગા સ્નેહીને પણ કરાવવું. જો બ્રાહ્મણો ફરારનું ભોજન ન કરવા માંગતા હોય તો બીજા દિવસે બારસના દિવસે બ્રાહ્મણોને અન્ન મિષ્ટાનનું ભોજન કરાવી દક્ષિણા આપવી. તમે એકાદશીનું વ્રત કર્યું હોય તો બારસના દિવસે સંકલ્પ કરી એકાદશીનું પુણ્ય ફળ તમારા પિતૃઓને અર્પિત કરવું, જેથી તમારા પિતૃઓને અખંડ તૃપ્તિ મળશે અને અખંડ પુણ્ય ફળ પ્રાપ્ત થશે અને પિતૃઓની સદગતિ થશે. બધા જ શાસ્ત્ર મુજબ એકાદશીના દિવસે શ્રાદ્ધ પણ કરવું અને એકાદશીનું વ્રત પણ કરવું અને બ્રાહ્મણોને ભોજન બારસના દિવસે કરાવવું. Ekadashi shradhdh માં ફરારની બનાવેલી વાનગી કાગડા, કૂતરા અને ગાયને ખવડાવવી. ગાયને ઘાસ પણ ખવડાવી શકાય.
અને આ એકાદશીના શ્રાદ્ધના દિવસે પોતાના પિતૃઓની શાંતિ અર્થે અને તેમની સદગતિ અર્થે ભગવાન નારાયણની ષોડશોપચાર પૂજા કરી શકાય, ભગવાનના ભજન કીર્તન કરી શકાય, ભગવાન નારાયણના મંત્રોચ્ચાર કરી શકાય. અને આ દિવસે ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતના પંચમ અને દસમ સ્કંદનો પાઠ કરી શકાય અથવા તો બીજા સત્શાસ્ત્રનો પાઠ કરી શકાય અને શ્રવણ પણ કરી શકાય. આ દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને અન્ન વસ્ત્રનું દાન કરી શકાય, બ્રાહ્મણોને સીધું પણ આપી શકાય. આ 2024 વર્ષમાં એકાદશીનું શ્રાદ્ધ તારીખ 27 સપ્ટેમ્બર શુક્રવારે કરવું. આ 27 સપ્ટેમ્બર શુક્રવારે બપોરે 1 વાગે અને 21 મિનિટ સુધી દસમ તિથિ છે, તો તારીખ 27 સપ્ટેમ્બર શુક્રવાર બપોરે 1 વાગે અને 21 મિનિટ પછી એકાદશીનું શ્રાદ્ધ કરવું. દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં અમે એકાદશીના શ્રાદ્ધની સંપૂર્ણ માહિતી તમને જણાવી. હવે અમારી યુટ્યુબ ચેનલ પર આવનાર સમયમાં નવરાત્રિ અને દિવાળીને લગતા નવા વિડીયો આવશે. જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને સનાતન ધર્મને લગતા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે તમે જોડાયેલા રહો. તમને કોઈ જિજ્ઞાસા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલશો, તો અમે તમારી જિજ્ઞાસા પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું. અસ્તુ.